સમાચારમાં આગળ વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠા અનુસૂચિત જાતિ મોરચા દ્વારા બેઠક યોજાઈ છે. ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠા જિલ્લા દ્વારા પ્રમુખ અશ્વિનભાઈ સક્સેના અને મહામંત્રી જસુભાઈ ચૌહાણ અને શરદભાઈ સાકરિયાની નિમણૂક કરવામાં આવી હતી. તે સંદર્ભે ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠા અનુસૂચિત જાતિ મોરચા દ્વારા સન્માન સમારોહ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે અનુસૂચિત જાતિ મોરચાના કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને પ્રમુખ તથા મહામંત્રીને ફુલહાર તથા સાલ ઓઢાડીને સન્માન પણ કરવામાં આવ્યું હતું અને સંકલ્પ લીધો હતો. આશરે અત્યાર સુધી પોણા ત્રણ લાખ જેટલા અનુસૂચિત જાતિના વોટરો ભારતીય જનતા પાર્ટીને મળે છે, પણ આવનાર બે હજાર ચોવીસની ચૂંટણીમાં ગુજરાતના પનોતા પુત્ર એવા નરેન્દ્રભાઈ મોદી ફરીવાર જ્યારે પ્રધાનમંત્રી બનવા જઈ રહ્યા છે, તેવામાં બનાસકાંઠા અનુસૂચિત જાતિ મોરચાના વધારે વોટ ભારતીય જનતા પાર્ટીના પક્ષને મળે તેવા સંકલ્પ કરી હુંકાર ભરવામાં આવી હતી. જે રીતે કેન્દ્રમાં રહેલી મોદી સરકાર અને રાજ્યમાં રહેલી ભૂપેન્દ્રભાઈની સરકારે જે જે કામ કર્યા છે તે વિશે લોકોને સમજાવીને વધુ પડતા વોટો મળે તે માટે હર ઘર હર મોહલ્લામાં બેઠક કરવામાં આવશે અને ફરી એકવાર ભારતીય જનતા પાર્ટી બહુમત વોટોથી વિજય થાય તેવો સંકલ્પ લેવામાં આવ્યો હતો. ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠા અનુસૂચિત જાતિ મોરચા દ્વારા પ્રમુખ અને મહામંત્રીનું સન્માન સમારોહ ઉપસ્થિત ચમનલાલ સોલંકી, વિજયભાઈ ચક્રવર્તી, એનટી રાઠોડ, દુધાભાઈ પરમાર અને સર્વ ભારતીય જનતા પાર્ટીના અનુસૂચિત જાતિના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
જનતા પાર્ટી બનાસકાંઠા જિલ્લા દ્વારા અનુસૂચિત જાતિ મોરચાની આજે પ્રમુખ તરીકે અને બંને મહામંત્રી એટલે ભાઈ જસુભાઈ ચૌહાણ અને શરદભાઈ સાપરિયા અને મારી પણ આજે નિમણૂક પ્રમુખ તરીકે થઈ છે. ત્યારે બનાસકાંઠા જિલ્લો અનુસૂચિત જાતિ મોરચાની ખૂબ મોટી સંખ્યામાં સંખ્યા અત્યારે અહીંયા વસ્તી છે. ખાસ કરીને બનાસકાંઠા લોકસભાની અંદર પણ લગભગ પોણા ત્રણ લાખ કરતાં પણ વધારે મતો અનુસૂચિત જાતિ સમાજના છે. ત્યારે એક અહીંયા આજે ભારતીય જનતા પાર્ટીએ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, ખાસ કરીને પ્રદેશ ભાજપ અને જિલ્લા ભાજપનો, કે મને આ જવાબદારી આપી છે. અને આગામી સમયની અંદર બે હજાર ચોવીસની અંદર લોકસભાની અંદર ફરીથી પુનઃ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ફરીથી વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે, ત્યારે અનુસૂચિત જાતિ મોરચો પણ બિલકુલ પાછળ નથી અને અનુસૂચિત જાતિ મોરચાના ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ મતો પાર્ટીને મળતા રહ્યા છે. આગામી સમયમાં પણ ભારતીય જનતા પાર્ટીમાં પણ આ પ્રકારની અહીંયા વધારો થાય, મતોમાં વધારો થાય એ પ્રકારની કામગીરી અમે અનુસૂચિત જાતિના સમાજના લોકોમાં જઈશું, મોહલ્લામાં જઈશું અને ખાસ કરીને સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌના વિશ્વાસ સાથે સૌના પ્રયાસથી જે પ્રકારે ભારતીય જનતા પાર્ટી કેન્દ્રની સરકાર એ નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારે અને રાજ્ય સરકારની અંદર ભૂપેન્દ્રભાઈ સરકાર ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારે જે પ્રમાણે કામ કર્યું છે, જે પ્રમાણે વિકાસ કર્યો છે, એ અમે આગામી સમયમાં અનુસૂચિત જાતિ સમાજના મોહલ્લામાં જવાના છીએ અને લોકોની અંદર આ વાત મૂકવાના છે અને અમે અનુસૂચિત જાતિ સમાજના પણ અનેક લોકોના અહીંયા કામો થાય એ પ્રકારના અમે પ્રયત્નો કરવાના છીએ.